Hello Rohit bhai, કેસે હો? તો ફેમિલી અહીંયા બેઠા છે અત્યારે રોહિતભાઈ ને એ ત્રણ મિત્રો જાય છે સુરતથી અમરનાથની યાત્રા, સાયકલ યાત્રામાં. તો આ છે રોહિતભાઈ.
હર હર મહાદેવ મિત્રો, મારું નામ ભાવિક કલસરિયા.
હર હર મહાદેવ. શું ભાઈ તમારું નામ? ભાવિન કલસરિયા. તમારું ભાઈ?
કેમ છો? મારા કલેજા સાહિલ ઉનાગર મારું નામ.
તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ. તમે બધા મજામાં છો ને? હું પણ મજામાં છું મિત્રો. તો ફાઇનલી સ્વાગત છે તમારું બધાનું આપણા એક નવા વિડીયો મિત્રો. તો ફાઇનલી અત્યારે વાગી ગયા છે સવારના મિત્રો 9:30 થઈ ગયા છે અને આપણે જાગી ગયા. અને હવે આપણે આજે જવાનું છે મિત્રો, જે રોહિતભાઈ નીકળ્યા છે સુરતથી અમરનાથ જવા માટે, તો આપણે આજે એને મળવા જવાના છે કરજણ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, તમને પણ હું પણ મળાવીશ ભાઈને. એ જાય છે અમરનાથની યાત્રામાં, સાયકલ યાત્રા. તો આજે આપણે જવાનું છે અહીંયા, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, અત્યારે હવે રાઇડિંગ ગિયર પહેરવીને નીકળવીશ અને મળીએ બાઇક પર. ફેમિલી, આજે આપણે અચાનક જવાનું થઈ ગયું રોહિતભાઈને મળવા. એ પહોંચી ગયા છે અત્યારે ભરૂચ ને આપણે જવાનું છે ને કરજણ મળવા. અને જો મિત્રો બહાર કામ મોસમ, બહારનું મોસમ જોવો મિત્રો, વરસાદ આવે એવું થઈ ગયું. સો ગાઈઝ, અત્યારમાં જુઓ મિત્રો, છાંટા ચાલુ થઈ ગયા વરસાદના કોક કોક. અને આજે આપણે કંઈ પ્લાનિંગ હતું નહીં ભાઈ, રોહિતભાઈને મળવા જઈએ છીએ ડાયરેક્ટ અચાનક પ્લાનિંગ કરીને. બોટલમાં પાણી નથી ભર્યું, આમનામ નીકળી ગયા. આગળ હમણાં મેં હમણાં ઉઠ્યો અને ખાઈને પછી રીલ જોઈ, ત્યાં ભરૂચ પહોંચી ગયા હતા. મેં કીધું ચાલો જઈએ ને આપણે મળશું ને કરજણ આજુબાજુમાં ક્યાંક. અત્યારે આપણે જઈએ છીએ કરજણ. તો ગાઈઝ, અત્યારમાં અહીંયા વરસાદ પડી ગયો લાગે, શું વાદળા જેવા છે, વરસાદ આવે એવા. આ બાજુ સારો વરસાદ આવી ગયો લાગે જુઓ. સો ગાઈઝ, આપણે પહોંચવા આવી ગયા કરજણ ને આગળ મળી ગઈ ગાવું, ગાય માતા. એ દેખો ગાઈઝ, હિન્દી બોલાય રહે તો ક્યારેક ક્યારેક ના. તો મિત્રો આપણે અહીંથી જતા રહીશું ડાયરેક્ટ કરજણથી, મતલબ બાયપાસ થઈને. ભાઈ દોનો તરફ સે કાર આવી. કરજણ ગયા, બાયપાસ થઈને સીધા કરજણ ચોકડી આપણે હાઈવે પર જવાનું છે. વડોદરાથી સુરત હાઈવે છે એ. વડોદરા 37, ડભોઈ 35 ને સુરત 118 કિલોમીટર. સામે દેખાઈ ગયો છે હાઈવે મિત્રો, આપણે જવાનું છે હાઈવે પર. કમળનું તળાવ જોવો મિત્રો, આખા તળાવમાં કમળ કમળ. ચાલો ફેમિલી, તો અહીંથી આપણે જવું આપણા હાઈવે પર, અહીંથી જ નીકળી જઈએ. ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ, મિત્રો, વાતાવરણ વાદળા જુઓ, આ વરસાદ આવશે એવું લાગે. અને આ આવી ગયો હાઈવે મિત્રો ફાઇનલી. હવે આપણે અહીંથી જોતા જાહું. વાહ વાહ, ક્યા હી સુંદર ભાઈ, ક્યા હી સુંદર. તો ગાઈસ ફાઇનલી રોહિતભાઈને એ મળી ગયા છે. તો ચાલો હવે જઈએ આપણે. હમણાં ગયા આગળ ગયા સાયકલ લઈને. ચાલો મિત્રો તો જઈએ. હું જાતો તો એમની સામે જતો હતો અને હું ફાઇનલી મિત્રો જોઈ ગયો. સો ગાઈસ અહીંયા જાય છે રોહિતભાઈ ફાઇનલી. હેલો રોહિતભાઈ, કેસે હો?
હર હર મહાદેવ. આપ બતાવો કેસે હો?
હર હર મહાદેવ. હે
આપ બતાવો કેસે હો?
બસ મજામાં.
ક્યાંથી છો?
હું છું આપણા તઈ મળ્યો છો તમે ભગુડા જતા.
હા હા, ઓ અચ્છા, આજે પાછા મળ્યા એમ ને?
હા, આજે હું સ્પેશિયલ તમને મળવા જ આવ્યો.
ઓહો,
મેં તમારી સવારમાં રીલ જોઈ અને હું અત્યારે પાદરાથી આવ્યો મળવા જ.
અચ્છા અચ્છા અચ્છા.
હું જતો હતો પેલી સાઈડ.
ઓ જો મિત્રો, ભાઈ જો કેટલો પ્રેમ આપે છે. બહાર જતા હતા પેલી સાઈડ યુટર્ન મારીને છે ને મને મળવા આવ્યા યાર. આ પ્રેમ છે, આ છે ગુજરાતના લોકોની માનવતા. ભાઈને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ.
ચાલો ભાઈ આગળ ઉભા રહીએ કે અહીંયા?
હવે આમ કાંક ઉભા રહે, પેલા બે મિત્ર જાય ને, જાઓ પેલા છે ને ઈ બેને ઉભા રાખો, બાકી આપણે અહીંયા ઉભા થયું ને બહુ આગળ નીકળી જશે.
હા હા, Okay okay. Finally guys એ ભાઈને રોકી આપણે ક્યાંક. ચાલો ગાઈસ તો કોલ્ડ ડ્રિંક લઈ લીધી છે આપણે. અહીંયા જ ઊભા છે ભાઈ ની. જાય છે સુરતથી અમરનાથ ભાઈ. જો મિત્રો, તો ફેમિલી ફાઇનલી આપણને મળી ગયા છે રોહિતભાઈ, જે જાય છે સુરતથી અમરનાથની યાત્રા, સાયકલ યાત્રા. ને ફાઇનલી આપણને કરજણની આગળ તે આપણે જોયા ને ઊભા રાખ્યા છે. અહીંયા રહી આમની સાયકલ. જો મિત્રો, 2000 કિલોમીટરની ભાઈની સાયકલ યાત્રા છે.
હર હર મહાદેવ મિત્રો.
Har Har Mahadev. Instagram ID
Instagram ID Sahil Unagad.
Sahil blog. તમારું?
મારું ભાવિ કલસરિયા.
આ મિત્રો ભાઈ તમે તો ઓળખતા જશો ભાઈને.
હાલો મહાદેવ. તો બસ મિત્રો, ભાઈ ઘણી મહેનત કરે છે, ભાઈને સપોર્ટ કરતા રહેજો. અને ભાઈ થોડા દિવસોમાં પોતાની બાઇક રાઈડ કરીને ઘણા દૂર પણ જવાના છે.
હા,
તો બસ સાથ સપોર્ટ આપતા રહેજો. કમેન્ટમાં હર હર મહાદેવ લખતા રહેજો.
લખવાનું ભૂલતા નહીં.
હર હર મહાદેવ.
મહાદેવ. તો ગાઈસ દેખ રહે હો ભાઈ કે હિંમત, સુરત થી અમરનાથ યાત્રા કરે છે સાયકલથી. ત્રણ મિત્રો ફાઇનલી અહીંયા થોડોક રેસ્ટ કર્યો અને હવે નીકળી ગયા છે. ચલો ભાઈ, મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ.
ત્રણ ફ્રેન્ડ જાય છે મિત્રો. 2000 કિલોમીટરની રાઈડ છે, સાયકલ યાત્રા. ચલો ભાઈ, ચાલો રોહિતભાઈ. તો ગાઈસ ફાઇનલી મળી ગયા રોહિતભાઈ ને એને. હવે આપણે જઈએ છીએ ઘરે. હું આગળ ગયો તો લગભગ 10 કિલોમીટર આપણે કરજણ ટોલ નાકેથી, અને ફાઇનલી મળી ગયા હતા આપણને. આ જાઓ મિત્રો, વાતાવરણ વાદળ વરસાદ આવ્યું એવું થઈ ગયું ને આપણે બહુ જલ્દી એક રાઈડ કરવાની છે મસ્ત ગુજરાત બહાર. અને એ લોકેશન તમે જોશો એટલે તમને મજા આવી જશે મિત્રો, એક નંબર લોકેશન છે. ને અત્યારે મિત્રો આપણે જવાનું છે અહીંથી ઘરે. અહીંયા આવી ગયું છે કરજણ ટોલ નાકું. સો ગાઈસ પહોંચી ગયા કરજણ. જો મિત્રો વરસાદ, વાદળા જો કેવા થઈ ગયા. વરસાદ તો આપણને રસ્તામાં મળશે જ ક્યાંકનું ક્યાંક. મસ્ત વાતાવરણ થઈ ગયું મસ્ત ભાઈ. ફાઇનલી મિત્રો તો થઈ ગયો છે છાંટા ચાલુ. યે ગાઈસ વરસાદ ધીમો ધીમો ચાલુ થઈ ગયો છે મસ્ત. ક્યાં વાત હે ભાઈ, ક્યાં વાત હે. અને રોડ છે પણ બહુ મસ્ત. તમને અવાજ આવતો હશે હેલ્મેટમાં. ઓહો હો, ચાલો, થોડો ધીમો પડી ગયો છે અને જઈએ. કેમેરા આટલું ટીપું પડી ગયું પાણીનું. સારું, 2 દિવસમાં વરસાદ પડી જાય ને મસ્ત, પછી થોડુંક ભાઈ આ તો વધ્યો. એક બાજુ તડકો ને વરસાદ બંને ચાલુ છે મિત્રો. ગાઈઝ, વ્યૂ કેવો લાગે કહેજો કોમેન્ટ કરીને. તો ગાઈઝ, આપણે પહોંચી ગયા મુવાલ ચોકડી. અહીંયા આવી ગયો છે Padra to Jambusar highway. So guys, finally પહોંચવા આવી ગયા આપણે ઘરે. મિત્રો, આપણે પહોંચી ગયા ઘરે. Home sweet home.
તો ફેમિલી, I hope આ તમને વીડિયો સારો લાગ્યો હશે. સારો લાગ્યો તો લાઈક કરજો, ચેનલમાં જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આપણે બહુ જલ્દી એક રાઈડ કરવાની છે ગુજરાત બહારની, તો જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. તો ચાલો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી મિત્રો બાય બાય.